ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળે છે, ત્યારે આજે ફરી વખત કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના રાય, ઘઉં, દાડમ સહિતના પાકને આર્થિક રીતે ફટકો પડ્યો છે. વળી પાછું ખેડૂત તંત્રની બેદરકારીનો ભોગ બનતા હવે જાતે કેનાલ સફાઈ કરવા મજબૂર બન્યા છે. હળવદના ખેડૂતોને નર્મદાના પાણી સરળતાથી મળી રહે તે માટે સરકાર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં માઇનોર કેનાલ થકી ખેડૂતોને ખેતરો સુધી પાણી પહોંચાડી ખેતીમાં ક્રાંતિ સર્જાય, વધુ ઉત્પાદન આસાનીથી મેળવી શકે. પરંતુ આજે વર્ષો બાદ પણ ખેડૂતોને માઇનોર કેનાલથી લાભ કરતા નુકસાન વધુ થયું છે. હળવદના વિવિધ વિસ્તારોમાં માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ભરાઈ જવાની ઘટના બની છે. હળવદના વેગડવાડ તેમજ હળવદના ખેડૂતોને માઇનોર કેનાલથી પાણી મળે છે, પરંતુ તંત્રની અવરચંડાઈના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પણ પડ્યો છે. જેમાં D18ની માઇનોર કેનાલ નંબર 1માં બાવળો તેમજ વિવિધ વનસ્પતિઓ અડીંગો જમાવી દેતા અવારનવાર કેનાલ ઓવરફ્લો થાય છે. ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન પહોંચે છે, ત્યારે ખેડૂતો હવે તંત્રની ઢીલી નીતિથી કંટાળી આખરે માઇનોર કેનાલ જાતે સાફ કરવા લાગી ગયા છે. તો બીજી બાજુ ફક્ત મોટા મોટા બિલો બનાવી લાખો રૂપિયા ખાઈ જતા તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જગદીશ પરમારનો રિપોર્ટ, હળવદ.